દેશભરમાં હાલ જમ્મુ કાશ્મીરના પહલગામમાં થયેલા આતંકવાદી હુમલાને લઈને ભારે રોષ જોવા મળી રહ્યો છે, ત્યારે સુરતના યુવકોએ આજે જમ્મુ કાશ્મીરના લાલ ચોકમાં પહોંચી ભારતનો તિરંગો ફરકાવ્યો હતો. સાથે "મેં હિન્દુ હું, માર દો ગોલી" લખેલા ટી શર્ટ પહેરી ભારત માતા કી જયના નારા લગાવ્યા હતા. આતંકવાદી ઘટનાક્રમના કારણે ખાસ કરીને ભારતના યુવાનોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ગઈકાલે સુરતના ચાર જેટલા યુવકો "મેં હિન્દુ હું" અને હેશટેગ કરીને "માર દો ગોલી" લખેલી ટી શર્ટ પહેરીને જમ્મુ કાશ્મીર પહોંચ્યા હતા. શ્રીનગર ખાતે પહોંચ્યા બાદ સુરતના યુવકો લાલ ચોક પર પહોંચી ગયા હતા. લાલ ચોકમાં જઈને સુરતી યુવાનોએ ભારતનો તિરંગો લહેરાવ્યો હતો અને ગર્વથી "હમ હિન્દુ હૈના સૂત્રોચ્ચાર કર્યા હતા. તેમણે ભારત માતા કી જય, વંદે માતરમના નારા પણ લગાવ્યા હતા. સુરતના યુવકોએ કહ્યું હતું કે આતંકવાદી ઘટના બાદ અમે પાકિસ્તાનીઓને બતાવવા માંગીએ છીએ કે અમે ડરી ગયા નથી. તમે ગમે તેટલા પણ હુમલા કરશો, પરંતુ તમારા મનસૂબા અમે ક્યારેય પૂરા થવા દેવાના નથી. અમે ડરવાના નથી. લાલ ચોકમાં તિરંગો અમે લહેરાવીને આવ્યા છીએ. અમે લાલ ચોકની વચ્ચોવચ્ચ ભારત માતા કી જય અને વંદે માતરમના નારા પણ લગાવ્યા છે. અમે લોકોને અપીલ કરી રહ્યા છીએ કે એમનાથી ડરવાની જરૂર નથી. તમે બધા ફરવા આવો. એમને જે પણ મનસૂબા છે તેને આપણે ક્યારેય પૂર્ણ થવા દેવાના નથી. Bureau report, S24 news.